માતા રોડ ખાતે ખાતે કોમ્યુનિટી હોલ સર્વ ધર્મ સમાજ એકતા સમિતિ સમલન યોજાયો હતો હિન્દુ મુસ્લિમ નવયુગલો પ્રભુતામાં પગલા માંડ્યા હતા એક તરફ ઠેર ઠેર ધર્મ અને જાતિના નામે કોમી હિંસાના બનાવ બની રહ્યા છે તેવા સમયમાં દેશને એકતા અને ભાઈચારો સુંદર સંદેશ આપવા સુરતમાં હિન્દુ મુસ્લિમ સમૂહ લગ્નનું આયોજન કરીને કોમ્યુનિટી હોલ ખાતે યોજાયું હતું સર્વ ધર્મ સમાજ એકતા સમિતિ ટ્રસ્ટ દ્વારા હિન્દુ અને મુસ્લિમ યુવક યુવતીઓનું સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું તેમાં કુલ બાર પ્રભુતામાં પગલા માંટ્યા હતા તેમાં દસ મુસ્લિમ અને બે હિન્દુ યુવક યુવતીઓના લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું મુસ્લિમ યુગલ વિધિ કરવામાં આવી હતી જ્યારે હિન્દુઓ માટે હિન્દુ ધાર્મિક વિધિ કરવામાં આવી હતી હિન્દુ મુસ્લિમ સમાન સમૂહ હિન્દુ મુસ્લિમ શીખ તથા ખ્રિસ્તી સમાજના આગેવાનો અને ધર્મગુરુઓ હાજર રહ્યા હતા તમામ લોકોએ સાથે મળીને નવ દંપતીઓને આશીર્વાદ આપ્યા હતા જી નમસ્કાર જી નમસ્કાર મારું નામ ઝાકીર શાહ સર્વધર્મ સમાજ એકતા સમિતિ રૂપે ને મારા બાજુમાં મહેશ ગીરી ઉભા છે એ ઉપરમુખ છે ને અમે આ છઠ્ઠું સમૂહ લગ્ન છે અમારું હિન્દુ અને મુસ્લિમ દીકરીઓનું અમે આ બે હજાર સત્તરથી કરી રહ્યા છે ને અમે દરેક દીકરીઓને કોઈ મા વગરની કોઈ બાપ વગરની એવી દીકરીઓ અમે ગોતીને આ સમૂહ લગ્ન કરાવીએ છીએ ને આવતા વર્ષે પણ અમને એ ઉપર ઈશ્વર અલ્લાહ હિંમત આપે તો અમે દર વર્ષે આનથી મોટી સંખ્યામાં અમે ગરીબ હિન્દુ અને મુસ્લિમ દીકરીઓનું અમે સારું પ્રોગ્રામ કરીશું આ વખતે છે ને કે ઇલેક્શનના લીધે આ દસ મુસ્લિમ દીકરીઓ થઈ છે ને બે જ હિન્દુ દીકરીઓ થઈ છે અમારી તો એના લીધે હવે અમને ખબર નહીં હતું કે ઇલેક્શન આવી જશે ને અમારી તારીખ ડિક્લેર થઈ ગઈ હતી એટલે અમારે બાર જ સમૂહ લગ્ન થયા છે ને અમારી દીકરીઓ આપણે જે કોઈ મા વગરની કોઈ બા વગરની દીકરીઓ એટલે અમે આ અમારું પ્રોગ્રામ એકદમ બહુ સફળતા થયું છે અને અમારા બધા ધર્મગુરુઓ મુસ્લિમ ધર્મગુરુઓ હિન્દુ ધર્મગુરુઓ બધા જ આપણે હાજરી આપી છે અમને બહુ આનંદ થયો છે સર્વધર્મ સમાજ એકતા

એકતા માટે સારી વાત છે આપણો દેશ જે રીતના બધા ધર્મોને પસંદ કરે છે અને બધા ધર્મના લોકો પોતપોતાની રીતે સ્વતંત્રતાથી પોતાના તહેવારો અને વ્યવહારો મનાવે છે અને આવા સમયની અંદર આપણી કોમી એકતા ભાઈચારો ટકાવી રાખવાના પ્રયત્નો જે રીતના જાકીરભાઈ અને એમની ટીમ જે કરી રહી છે એ ખૂબ સરાહનીય છે અને તમામ સમાજના ધર્મગુરુઓ અને આદરણીય વડીલો જે અહીંયા પધાર્યા છે અને આજે ભારે બાર નવતમ તત્વીઓ છે એમને આશીર્વાદ આપ્યા છે આવું ને આવું કાર્ય સમાજના લોકો વધુ ને વધુ કરતા રહે જેથી ગરીબ દીકરીઓ છે આર્થિક રીતે નબળા વર્ગની દીકરીઓ છે એ વધુ ને વધુ સમા સમૂહ લગ્નનો લાભ લઈ શકે એટલે જાકીરભાઈ અને એમની ટીમ છે એ ખૂબ સરાહનીય કામગીરી કરી રહી છે ને આજ રીતના એ કાર્ય કરતી રહે આજે સુરત વેડરોડ મુકામે સર્વ ધર્મ સમાજ એકતા સમિતિ દ્વારા અને આ સમાજ આ સંસ્થાના પ્રમુખ ઝાકીરભાઈ શાહ અને ભાઈ આપણે મહેશભાઈ ગિરી એના સમગ્ર ટીમ દ્વારા સર્વ ધર્મ સમાજ સર્વ ધર્મના લોકોનું એક સામૂહિક વિવાહ સંસ્કારનું આયોજન થયું છે આ રીતે દર વર્ષે આ સંસ્થા સમૂહ વિવાહનું આયોજન કરે છે આજે હું જોઈ રહ્યો છું કે એક મંચ ઉપર હિન્દુ અને મુસ્લિમ તમે બંને ધર્મના ધર્મગુરુઓ સમાજના આગેવાનો વડીલો એક મંચ ઉપર ઉપસ્થિત છે અને દસ મુસ્લિમ સમાજના દીકરા દીકરીઓ અને બે હિન્દુ સમાજના દીકરા દીકરીઓના સમૂહ લગ્નનું આયોજન થયું ખૂબ સરસ મજાનું આયોજન છે બંને ધર્મના નહીં પરંતુ તમામ ધર્મના લોકો આમાં સમાવેશ થયો છે ત્યારે ઝાકિરભાઈ શાહ અને એની સમગ્ર ટીમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને વિશેષ ઈશ્વરને પ્રાર્થના કરું છું તે લોકોને આ પ્રકારના કામો કરવાની વિશેષ શક્તિ આપે રાષ્ટ્ર નિર્માણમાં ભારતીય જનતા પાર્ટીના લઘુમતી મોરચાના પ્રમુખ તરીકે રાષ્ટ્ર નિર્માણમાં પણ તેમનું યોગદાન થઈ રહ્યું છે અને સમાજના ઉત્થાન માટે પણ તેઓ કાર્ય કરી રહ્યા છે તેના માટે એમને અભિનંદન પાઠવું છું